નમસ્તે, આજે આપણે બનાવીશું અળવીના પાનના ફરાળી bhajiya. એના માટે આપણે જોશે શિંગોડાનો લોટ અને આરા લોટ. શિંગોડાનો લોટ પચાસ ગ્રામ ને આરા લોટ એક ચમચી લીધો છે આપણે. પછી જોશે તો પાછો થોડો લોટ ઉમેરીશું. એમાં આપણે નાખીશું ફરાળી મીઠું. હવે એને આપણે બરોબર મિક્સ કરી લઈશું અને જરૂર પ્રમાણે આપણે પાણી નાખી અને એને મિક્સ કરીશું. આપણે બરોબર બેટરને હલાવીને સરખું બનાવીશું. આપણે જરૂર લાગે તો થોડો લોટ નાખીને બેટર થોડું જાડું બનાવીશું. હવે આપણે પાનાને ઝીણા ઝીણા સમારી દઈશું. પાના ઝીણા ઝીણા સમારીને એમાં એડ કરીશું અને એમાં આપણે નાખ્યું છે ચાટ મસાલો, લાલ મરચું જોતા પ્રમાણમાં આપણે મસાલો નાખ્યો છે અને ગરમ મસાલો અડધી ચમચી નાખ્યો છે. હવે આપણે ગોળ ગોળ લાડુડી કરી અને તળી લઈશું. હવે આપણે એક એક મૂકીશું.
અળવીના પાનના bhajiya તૈયાર છે.